કડોદરા પોલીસ મથક ખાતે સુરત પોલીસ વડાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો, જેમાં આસપાસના ગામડાઓના સરપંચો તેમજ પ્રમુખો હાજર રહ્યા હતા. સુરત જિલ્લાના અંત્રોલી ગામે કડોદરા પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે સુરત જિલ્લા પોલીસ વડાએ લોકદરબાર યોજ્યો હતો. આ લોકદરબાર સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસરના અધ્યક્ષતાના સ્થાને યોજાયો હતો, જેમાં કડોદરા, ચલથાણ, તાતીથૈયા અને વરેલી ગામના અગ્રણી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જો કે લોકદરબારમાં પોલીસને લગતા ખાસ કોઈ પ્રશ્નની રજૂઆત થઈ ન હતી, જેથી આ બાબતને સુરત જિલ્લા પોલીસ વડાએ સરાહના કરી હતી. ગામના અગ્રણીમાં કડોદરા નગરપાલિકાના પ્રમુખો તેમજ કોર્પોરેટર અને અન્ય ગામોના સરપંચો અને ઉપસરપંચો હાજર રહ્યા હતા. લોકદરબારના અંતે કડોદરાના પીઆઈ ભાવિક શાહે ગ્રામજનોની તેમજ આગેવાનોની કડોદરા પોલીસ મથક હદ વિસ્તારમાં શાંતિનો માહોલ જાળવવા બાબતે પ્રશંસા કરવામાં આવી હતી.